હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટમાં અને રાજકોટમાં એક એવું અદ્ભુત મંદિર આવેલું છે હનુમાનજી મહારાજનું, કે જ્યાં હનુમાનજી મહારાજની સૂતા હોય એવી પ્રતિમા છે. અને આ મંદિરની ખાસિયત એવી છે કે જે તમારી મનોકામના હોય એ આ મંદિરે આવીને તમે માનો છો તો મનોકામના પૂર્ણ થાય છે. ખૂબ જ મોટી પ્રતિમા આ જગ્યા પર હનુમાનજીની રાખવામાં આવી છે. જે સૂતા હનુમાનજી છે એના દર્શન કરીને ખરેખર આપણે ધન્યતા અનુભવશું. સાથે મળીને આજે આ જગ્યા વિશે, આ મંદિર વિશે અને હનુમાનજીના દર્શન સાથે મળીને કરવાના છે. જોડાઈ રહેજો વિડીયો સાથે. આ જગ્યાના એડ્રેસ વિશે વાત કરું તો કોઠારિયા મેઇન રોડ ઉપર કોઈ પણ વ્યક્તિને તમે પૂછો કે આ સૂતા હનુમાનજીનું મંદિર ક્યાં આવેલું છે તો તમને કોઈ પણ બતાવી દેશે. સાથે સાથે આ જગ્યાનું લોકેશન પણ મેં આપી દીધું છે, તો તમે લોકેશનના માધ્યમથી પણ આ જગ્યા ઉપર પહોંચી શકો છો. હવે આપણે જઈ રહ્યા છીએ સૂતા હનુમાનના અદ્ભુત દર્શન કરવા માટે. જય શ્રી રામ. અને વિડીયોમાં પહેલી વાર આવતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જય શ્રી રામ કોમેન્ટમાં લખવાનું ભૂલાય નહીં. હવે તમે જે રીતે જોઈ રહ્યા છો એ રીતે આ છે શ્રી કમલેશ્વર મહાદેવનું મંદિર અને શ્રી bade balaji. અત્યારે આપણે જઈ રહ્યા છીએ આ હનુમાનજી મહારાજના અને ભોળાનાથના અદ્ભુત દર્શન કરવા માટે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ફ્રેન્ડ્સ, જેવા તમે એન્ટર થાવ છો ને આ જગ્યા પર, તો આ જગ્યા પર આકર્ષણનું કેન્દ્ર તમને એક આ જગ્યા પણ જોવા મળે છે. આ જગ્યા પર શિવનું શિવલિંગ જોવા મળે છે, શિવ પાર્વતી માતાનું મંદિર જોવા મળે છે. પણ આ જગ્યા પર જે પોઠિયો છે એ સામેની બાજુએ નજર કરીને ઊભો છે. એની પાછળનું કારણ મને ખ્યાલ છે, પણ જે લોકો અહીંયા આવતા હોય છે એ લોકોને જનરલી ખ્યાલ નથી હોતો. આમ જોવા જઈએ તો જ્યારે નંદી મહારાજ છે એ જે શિવલિંગ હોય છે, ભગવાન શિવ હોય છે, એની સામે જ નજર રાખીને બેઠા હોય છે. પણ અહીંયા આ રીતનું છે. તો કુતૂહલનું કેન્દ્ર આ છે કે શિવનું શિવલિંગ આ જગ્યા પર છે, પોઠિયો આ જગ્યા પર આપણને, નંદી મહારાજ આ જગ્યા પર આપણને જોવા મળે છે. શા માટે એવું છે? તો એની પાછળનું કારણ એ છે કે ભગવાન શિવની મેઇન પ્રતિમા, શિવ પાર્વતીની મેઇન પ્રતિમા સામેની બાજુએ આપેલી છે. તો અત્યારે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સામે જે નીચે suta hanuman છે એ, અને ત્યારબાદ એની પાછળની બાજુએ રામ લક્ષ્મણ જાનકી તેમજ ભગવાન શિવ અને પાર્વતીનું અદ્ભુત મંદિર છે, એ બેઉના આપણે દર્શન કરવાના છે. જોડાયેલો રહેજો વિડીયો સાથે. તો કમલદાસજી બાપુ, શ્રી 1008 મહંત શ્રી કમલદાસજી બાપુના દર્શન કરી રહ્યા છીએ આપણે. જય શ્રી રામ. suta hanuman જે કહેવાય છે, સૂતા હનુમાનના મંદિરે દર્શને છીએ અને આપણે સૌ સાથે મળીને આ અદ્ભુત દર્શન કરી રહ્યા છીએ.
તમે જોઈ શકો છો કે કઈ રીતની મુહૂર્ત છે hanumanji મહારાજની. આશરે એવું લાગે છે કે 25 ફૂટની આસપાસની આ મુહૂર્ત છે. ખૂબ સરસ મજાનું મંદિર છે. તમે જે રીતે દર્શન કરી રહ્યા છો એ રીતે વાહ, જરૂરથી આ જગ્યા પર hanumanjiના દર્શને આવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલાય નહીં. જેવા તમે મંદિરમાં આવો છો આ જગ્યા પર તમને આ રીતે સુતા હનુમાનની એક મૂર્ત જોવા મળે છે. સામેની બાજુએ તમે જાઓ ને તો ત્યાં આપણે ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે અને બાજુમાં દેવોના દેવ મહાદેવનું અદ્ભુત મંદિર આવેલું છે. આ જગ્યા પર રામ લક્ષ્મણ જાનકી હનુમાનનું મંદિર, ત્યારબાદ આ જગ્યા પર દેવોના દેવ મહાદેવનું મંદિર આવેલું છે. જય ભોલેનાથ. અને આ જગ્યા પર તમે સુતા હનુમાનના દર્શન કરી શકો છો. ખૂબ જ મોટી પ્રતિમા છે અને મને ખાસ કરીને એ જણાવો કે તમે આ રીતની ક્યારેય મૂર્ત જોયેલી છે કે નહીં? ખૂબ જ અદ્ભુત છે. વાહ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય
મિત્રો, અત્યારે ખૂબ સરસ મજાના અદ્ભુત દર્શન આપણે ભગવાન શ્રી રામ લક્ષ્મણ જાનકી અને hanumanji મહારાજના કરી રહ્યા છીએ. જય શ્રી રામ.
જય
અને સામે શંકર પાર્વતી ભોળાનાથ બિરાજમાન છે.
શંકર પાર્વતી.
શંકર અને પાર્વતી, જય હો, જય ભોલેનાથ,
જય.
મહાદેવ મહાદેવ, જય શંભુ, જય ત્રિપુરારી, જય માતા, જય પાર્વતી. વાહ. મિત્રો, અત્યારે આપણી સાથે રમેશભાઈ પૂજારી જોડાયેલા છે, જે આ જગ્યા પર ઘણા વર્ષોથી આ જે મંદિરમાં સુતા hanumanji છે એમની પૂજા કરે છે. બાપુ, જય શ્રી રામ. પહેલા તો ખાસ દર્શક મિત્રોને આ જગ્યાનું જે મહત્વ છે એના વિશે થોડીક માહિતી આપો કે લોકો ક્યારે વધારે આ જગ્યા પર આવે છે અને શું માહિતમ છે જગ્યા?
હા, શનિવારે વધુ માણસો હોય શનિવારે ને આ દાદાની માનતા કરે છે, નાળિયેર માને, 5 નાળિયેર તો બધી કામના પૂરી થાય. કોઈ ખીચડી માને તો એ માનતા પૂરી થાય છે હનુમાન દાદાની.
બરોબર બરોબર. ટૂંકમાં આ જગ્યા પર hanumanjiની ખીચડી પણ માનવામાં આવે છે. વાહ
હા, તો એ 2 કિલો 5 કિલો જે માનતા રાખે તો એ પૂરી થઈ જાય, એનું સારું થઈ જાય બધાનું.
વાહ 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 વાહ, અદ્ભુત.
દાદાનો કૃપા છે.
કળિયુગનો જાગતો દાદો આપણો hanumanji મહારાજ, કાંઈ ઘટે નહીં.
હા, hanumanji મહારાજ. હા હા, હા.
વાહ ભાઈ વાહ, ભલે ભલે, આભાર આભાર જોડાવા માટે રમેશભાઈ. તો ફ્રેન્ડ્સ, આ હતા આ જગ્યાના પૂજારી રમેશભાઈ. હવે આ જગ્યા પર જે અન્નક્ષેત્ર ચાલે છે એની મુલાકાત લઈએ છીએ અને આશા છે કે તમને બધાને hanumanji મહારાજના, ભગવાન શ્રી રામના અને ભોળાનાથના અદ્ભુત દર્શન થયા હશે. હવે આપણે સીધા જઈએ છીએ આ જગ્યા પર જે સેવા કાર્ય ચાલુ છે સેવા કાર્યની મુલાકાત લેવા માટે. મંદિરની એક્ઝેક્ટ સામેની બાજુએ અન્નક્ષેત્ર છે, તો અન્નક્ષેત્રની મુલાકાત લઈએ અને ત્યાં કઈ રીતની સેવાઓ થાય છે, ભૂખ્યાઓને ભોજન આપવામાં આવે છે, તમામ વસ્તુ તમારા સાથે શેર કરું છું. મિત્રો, આ જગ્યા પર શ્રી કમલેશદાસ બાપુનું સમાધિ સ્થળ છે, તેમજ આ જગ્યા પર કમલેશ્વર અન્નક્ષેત્ર ચાલુ છે. મહંત શ્રી પુરુષોત્તમદાસજી, સ્થાપક ગુરુ શ્રી કમલેશદાસજી બાપુની સમાધિ, તેમજ આ જગ્યા પર અન્નક્ષેત્ર છે જેમાં ભૂખ્યાઓને ભોજન આપવામાં આવે છે અને આ જગ્યા પર જે અન્નક્ષેત્ર છે આપણે એની મુલાકાત લઈ રહ્યા છીએ. તો તમે જુઓ છો એ રીતે આ રીતની કંઈક જગ્યા છે અને આ બળતણ વિભાગ છે અને તમામ વસ્તુ આ જગ્યા પર ચૂલા ઉપર બનાવવામાં આવે છે.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે સૌ દર્શન કરી રહ્યા છીએ કમલદાસ બાપુની જે સમાધિ છે, આ સમાધિ સ્થાન છે અને અત્યારના પુરુષોત્તમદાસજી બાપુ જે છે એમનું ગાદી આ જગ્યા પર છે, એમની પાસે જ રાખવામાં આવી છે. આ રીતની કંઈક જગ્યા છે. અને હવે અત્યારે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ રસોડાની, કે જે જગ્યા પર આ જગ્યાની પ્રસાદી બનાવવામાં આવે છે, ભૂખ્યાઓને ભોજન જમાડવામાં આવે છે. એકદમ સામાન્ય વ્યક્તિ જેની પાસે બે ટક પૈસા નથી જમવા માટેના, એવા તમામ લોકો માટે આ જગ્યા પર એમ કહે ને કે પ્રસાદ રૂપે અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. આપણી સાથે જોડાયા છે, આપનું નામ જણાવજો.
આમ મારું નામ કેશુભાઈ બેચરભાઈ.
કેશુભાઈ. કેશુભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આ જગ્યા વિશે થોડીક અમને માહિતી આપો, કઈ રીતનું કામ હોય છે, કઈ રીતનું હોય છે એ રીતે.
અહીંયા શું એ જે suta hanuman છે, શનિવારે માણસો 7થી 8 10 કોથળા નાળિયેર વેચાઈ ગયા.
હા, બરોબર બરોબર બરોબર. હમ હમ
અને એ અંદર પ્રગટ થયેલી મૂર્તિ છે સુતા હનુમાનની.
હમ બરોબર. વાહ. તો આ જગ્યા પર જે ચૂલો છે એ ચૂલા ઉપર જ બધી રસોઈ બને છે?
હા, આની ઉપર બધી રસોઈ કઢી ખીચડી આની ઉપર.
બરોબર, વાહ, બરોબર. રોજ કેટલા લોકો જમતા હશે આ જગ્યા પર?
એનો આમ કાંઈ નક્કી ન હોય, આમાં કંઈ જમવામાં કાંઈ નક્કી ન હોય.
બરોબર બરોબર, વાહ,
આવી જાય તો આવી જાય, ન આવે તો ન આવે, પણ મિનિમમ 20 જણા તો ખરા છે બપોરના.
બરોબર બરોબર. ઓકે. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો એ રીતે આ રીતનું રસોડું છે કંઈક. આ રસોડામાં જ દરેક વ્યક્તિનું જમવાનું બનતું હોય છે. કઢી ખીચડી, સાદું ભોજન આ જગ્યા પર જમાડવામાં આવે છે અને માત્ર ને માત્ર સેવાના ભાવથી અત્યારે આ કાર્ય થઈ રહ્યું છે. તો આ હતો રસોડા વિભાગ. અને તમે જુઓ છો એ રીતે સામેની બાજુ આ છે ને આ બધું બણતણ છે, તમામ વસ્તુ ચૂલા ઉપર બનાવવામાં આવે છે. સાથે સાથે આ જગ્યાનો પ્રભાવ એટલો, પ્રસાદી એટલી, તો જમવાનું ભોજન હંમેશા એકદમ કહે ને કે અમૃત જેવું મીઠું હોય છે અને ગરીબ લોકોને જમાડવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતની આ સુતા હનુમાનની જગ્યા હતી, જે જગ્યા પર આપણને પ્રગટ થયેલી મૂર્તિ જોવા મળી છે કે જે 25 ફૂટ મોટી છે. અને સુતા હનુમાનની પ્રતિમા આપણે પહેલી વાર જીવનમાં જોઈ. તમે ક્યારેય જોઈ હતી કે નહીં એ મને જરૂરથી કોમેન્ટમાં કરજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સાથે હમણાં જ જોડાઈ જજો. તો આ જગ્યા પર દર્શન માટેનો સમય સવારે 7 વાગ્યાથી લઈને બપોરે 12, 12:30 સુધીનો હોય છે અને બપોરે 4:30 વાગ્યાથી લઈને રાતે 10, 10:30 સુધીનો સમય છે. આ જગ્યા પર જો તમે આવો છો તો આ એક સમયનું ખાસ ધ્યાન રાખજો. અને બીજી વસ્તુ એ શેર કરું કે આ જગ્યા પર જે આ જગ્યાની સ્થાપના જે છે એ 1970માં થઈ છે, મંદિરની મૂળ સ્થાપના, અને શ્રી કમલેશદાસ બાપુ, ગુરુ શ્રી સર્વેશ્વરદાસ બાપુ દ્વારા કરવામાં આવી છે. અને તો ફ્રેન્ડ્સ, તમારા અને મારા ખૂબ સરસ મજાના દર્શન થયા છે. હવે આ જગ્યા પર આપણે આવ્યા, આપણે પહેલી વાર દર્શન કર્યા. આપણી સાથે હરેશકુમાર જોડાયા છે. હરેશકુમાર, આમ જગ્યા વિશે શું કહેવા માંગશો આપ?
જગ્યા વિશે તો એવું છે કે આ ઘણા ટાઈમથી આપણે તો સાંભળેલું કે દર શનિવારે જ્યાં બાજુમાં છે કે જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયો છે ત્યાંથી બહારથી ઘણા લોકો યુપી બિહારથી અહીંયા મજૂરી કામ કરવા આવતા હોય, એટલે દર શનિવારે એ લોકો એમ કહેતા હતા કે અમે બડે બાલાજીએ જઈએ. એટલે કીધું તમે દર શનિવારે દર્શન કરવા જાઓ છો બડે બાલાજીએ? એટલે કે ના ના, દર શનિવારે ત્યાં મફત જમાડે છે, કે મેળા જેવું હોય અહીંયા.
હા, બરોબર.
એટલે દર શનિવારે અહીંયા મફત એકદમ. એટલે એ લોકોને શું કે ક્યાંય પૈસા ખર્ચવા ન પડે, ક્યાંય હોટલમાં ન જમવા પડે, ઘરે રાંધવું ન પડે, એટલા માટે બધા કારીગરો દર શનિવારે અહીંયા મેળા જેવું હોય.
વાહ વાહ. આ જગ્યાના વાઇબ્રેશન કંઈક અલગ છે. જરૂરથી તમે જો રાજકોટમાં હોય તો આ કોઠારિયા રોડ ઉપર આવેલા આ બડે બાલાજી સૂતા હનુમાનના જરૂરથી દર્શન કરજો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. જય ગિરનારી.
જય ગિરનાર.